આજે વિશ્વ સંગ્રહાલય દિવસ છે. વાત છે વસ્તુઓના સંગ્રહની, પણ કંઈક એવી વસ્તુઓ છે કે જે આપણા મનમાં, આપણા હૃદયમાં પણ સંગ્રહાયેલી હોય છે. એવા શબ્દો, જે વર્ષોથી મનની દીવાલો પર ગુંજાય છે. એવા દ્રશ્યો, જે આંખો બંધ કરતા પણ દેખાય છે. એવી લાગણીઓ, જે ક્યારેક આજે પણ આંસુઓ સાથે વહે છે. પણ એક સવાલ છે — શું બધું સાચવી રાખવું જરૂરી હોય છે? આપણે સાચવી રાખીએ છીએ એ અનચાહેલી યાદો, એ ભૂતકાળના ઘા, એ લાગણીઓ કે જે આજે પણ આપણા સાથે વીંટળાયેલી છે, એ વેદનાઓ, જેની હવે જરૂર નથી. તો કેમ ન આજે આ હૃદયના, આ મનના સંગ્રહાલયને પણ સાફ કરીએ? છોડી દઈએ એ બધું, જે હવે આપણા વૃદ્ધિમાં અવરોધરૂપ છે. આંસુઓ નહીં, આજથી સંતોષને સાચવીએ. પસ્તાવો નહીં, આજે માફી અને મુક્તિ આપીએ. ચાલો, નવો આશાવાદ જગાવીએ, મનને હળવું કરી બધું છોડીને આગળ વધીએ.